જય માતાજી દોસ્તો, જય સિયારામ. અહીંયા તમે જોઈ શકો છો, આપણે એક શેડ બનાવે છે. એની સાઇઝની વાત કરીએ તો 62 બાય 100 ફૂટ છે, પણ કેટલો ખર્ચો છે પાર્ટ 2ની અંદર બધે આપણે સ્ટ્રક્ચર તૈયાર કરી દીધું છે. તો સ્ટ્રક્ચર વિશે વાત કરી દઈએ કે સ્ટ્રક્ચરની અંદર કઈ પાઇપ ઉપયોગ કરી છે અને કેટલા કેટલા ફૂટે ડિફરન્સને મૂકી છે. ચાલો, અહીંયા તમે જોઈ શકો, અહીંયાથી લઈને ત્યાં પાછળ સુધી 100 ફૂટ છે. એ આમ 100 ફૂટ છે, અહીંયાથી લઈને ત્યાં સુધી 100 ફૂટ થાય છે અને પેલા ખૂણેથી અહીંયા આ ખૂણા સુધી 62 ફૂટ થાય છે. ઉપરની સાઈડ જે આપણે કેચી લગાવી છે ને, ત્યાંથી લઈને ત્યાં પેલી કેચી પૂરી થાય ત્યાં સુધી 62 ફૂટ થાય છે. ઊભા હાઇટમાં પણ આપણે ઊભા પતરા લગાવવાના છે. તો વિડીયોમાં બને રહેજો. આપણે કેટલો ખર્ચો થયો, શું થયો, એ તમામ જાણકારી આપણે કરીશું. અત્યારે હાલ આપણે સ્ટ્રક્ચર તૈયાર થયું છે, તો સ્ટ્રક્ચર વિશે વાત કરીશું. પહેલાં જે ઉપર કેચી દેખાય છે તમને, આ જે કેચી છે એ 2 બાય 2ની બોક્સ પાઇપની અંદર ઉપયોગ કરે છે, જે હેવી ડ્યુટી 22 કિલોવાળી પાઇપ યુઝ કરી છે જો કેચીની અંદર. અને જે આ ઊભા જે થાંભલો યુઝ દેખાય છે તમને, આ ઊભો થાંભલો, એની અંદર આપણે 4 બાય 4ની કોલમ લીધો છે. એ પણ હેવીમાં જ, જેની અંદર 75 કિલો વજન છે. 20 ફૂટની અંદર હેવીમાં 4 mm થિકનેસવાળો થાંભલો છે હેવીમાં. અને અહીંયા જે મને વચ્ચે જે રાફ્ટર દેખાય છે ને, આ જે ઉપર, એની અંદર નીચેની જે છે એ 2 બાય 2 છે. ઉપરની જે છે ને, આ જે ઉપર જે આડી ઉપર જાય છે ને, એ 3 બાય 3ની બોક્સ પાઇપનો ઉપયોગ કર્યો છે, જેની અંદર 20 ફૂટની અંદર 45 કિલો વજન છે, એટલે 4 mm થિકનેસવાળી પાઇપનો ઉપયોગ કરવામાં આવ્યો છે. નીચે 2 બાય 2, એ પણ આપણે 22-23 કિલોવાળી પાઇપ ઉપયોગ કર્યો છે, તમે જોશો. અને જે આ કેંચીમાં જે આ ઊભા ઠોયા લગાવ્યા છે ને ઊભા, એ 2-2 ફૂટે મારે છે અને આમ 1.5 બાય 1.5ની ઉપયોગ કર્યો છે. અને ઉપર જે આપણે પલ્લેનમાં તમે જોઈ શકો છો, આ એ પણ આપણે કેંચી બનાવી છે. પહેલાંમાં ખારામણી ડિસ્ટન્સની વાત કરીએ તો એની અંદર ડિસ્ટન્સ 30 ફૂટનો ડિસ્ટન્સ છે અને અહીંયા 33 ફૂટનો, 32 ફૂટનો ડિસ્ટન્સ છે અહીંયા આમ. અને એની અંદર આપણે 2.5 બાય 1.5ની બોક્સ પાઇપનો ઉપયોગ કર્યો છે, 2.5 બાય 1.5ની બોક્સ પાઇપનો ઉપયોગ કર્યો છે. અહીંયા આપણે કોલમ જે છે એના સળિયા નીકળે ઉપર પ્લેટ મારી અને 4 બાય 4નો થાંભલો આપણે અહીંયા ઊભો કર્યો છે. તે પણ એવી જ રીતે અટેચમેન્ટ કરીને ઊભો કર્યો છે ઉપરથી, તમે જોઈ શકો. અને આ જે છે એ અલગ, એ આપણે જમીનથી લીધો છે. અહીંયા નીચે આપણે ફાઉન્ડેશન કરી છે, નીચે ફાઉન્ડેશન કરી દીધું છે, બેજ ભરી અને ફાઉન્ડેશન કરી સળિયા કાઢીને પ્લેટ લગાવી દીધી છે. આ રીતે તમે જોઈ શકો છો, બરાબર છે. એ રીતે આપણે અહીંયાથી રાઉન્ડથી સમજાવતા સમજાવતા પેલી સાઈડ જતા રહીશું. અને વચ્ચે જે છે દેખાય છે તે કોલમ ભરેલો છે, એની ઉપર સળિયા કાઢે છે. 10 ફૂટનો કોલમ ને 10 ફૂટનો આરસીસી બીમ ઉપર, અને ઉપર આપણે 4 બાય 4નો થાંભલો ઊભો કરે છે.
બરાબર. ટોટલ 1, 2, 3, 4 ને 5 થાંભલા લીધા છે. ટોટલ 15 થાંભલાનો ઉપયોગ કર્યો છે. અહીંયા તમે જોજો, ઉપરની સાઈડમાં આપણે શું કરીએ, આડી 4-4 ફૂટે આપણે પાઇપો લગાવી છે. એમાં ઊભા પતરા લગાવવાના છે. એમાં 2 બાય 2ની પાઇપનો ઉપયોગ કરીએ, પણ આપણે 26 ફૂટના ગારાની અંદર એક વચ્ચે એક પાઇપ ઊભી કરી દીધી છે અને જેથી કરીને જોખમ ના મારે એના માટે આપણે જોઈશું એ 2 બાય 2ની પાઇપનો ઉપયોગ કર્યો છે. અહીંયા પણ કોલમ છે, એ કોલમથી આપણે અટેચમેન્ટ કર્યું છે. અહીંયા પણ કોલમ છે, ત્યાં પણ એ રીતે બધા કોલમ કોલમ એ રીતે લગાવી. ત્યાં ઊભી બે પાઇપો લગાવવાની છે. જે રીતે અહીંયા પાઇપ લગાવી એ રીતે અહીંયા લગાવવાની છે. અને અહીંયા અમારા કારીગર છે, તમે જોજો, વેલ્ડિંગ, ફાઇનલ વેલ્ડિંગ લગાવી રહ્યા છે. તો ઉપરથી ધાબા ઉપરથી પણ એક વાર તમને નજારો બતાવી દઉં કે ધાબા ઉપરથી આપણે ઉપરથી સીન કેવો દેખાય છે. તો આ બિલ્ડિંગ ઉપર જવા માટે ત્યાં સીડી છે અને સીડી ઉપરથી આપણે જઈશું. હજુ કામકાજ ચાલુ છે, જે હજુ આ ઓફિસનો ભાગ છે. અહીંયા હજુ હાલ કામ પૂરું થયું નથી, કેમ કે એવું ટક્સેશનનું કામ ચાલુ જ છે. ફાઇનલી આપણે ધાબા ઉપર આવી ગયા છીએ. ઉપરનો નજારો પણ તમે જોઈ શકો છો. ઉપરનો નજારો પણ તમે જોયો, કેવો દેખાય છે. આમ 62 ફૂટ છે, આમ 100 ફૂટ છે. વિડીયો ગમે તો લાઈક અને શેર કરતા જજો. અમારી યુટ્યુબ ચેનલ પર તમે નવા હોય તો પ્લીઝ અમને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમે જો ફેસબુક ઉપરથી જોતા હોય તો પ્લીઝ અમને ફોલો કરજો. કોઈ પણ જાણકારી હોય અને કોઈ એવું ડાઉટફુલ હોય તો તમે અમને મારો નંબર ડિસ્પ્લે પર દેખાય છે પ્રોફાઇલ પર, તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો.